લો, સાંજના વાગી ગયા સાડા છ અને અમારા એક મહેમાન આવ્યા છે. આ ફૈબા છે અમારા, લાઇટકા ફૈબા. એમને અમારા પપ્પાના શ્રાદ્ધમાં આવી નહોતા એકા, એટલે ફોન આવ્યો હતો એમનો કે શું કર્યું? એટલે મેં કીધું નિરાંતે આવી જજો, થોડોક ઉઘાડ નીકળે ને, વરસાદ બહુ હતો. નહીં ફૈબા, કેમ છે?
હા, સારું હો, સારું.
તો વાંધો નહીં.
હા,
હમ
આવવાનું નહીં ને એટલે મેં કીધું આપણે જઈએ બી.
હમ હમ ફૈબા ને ફુવા બે આવ્યા હતા, પણ ફુવા જતા રહ્યા નહીં.
હા,
હમ ફુવા કે ફૈબા રોકાય છે. મેં અઠવાડિયું ભલે રોકાતા, પણ ના પાડે નહીં, અઠવાડિયું નહીં કે સવારે જ કે બસમાં બેહાડી દેજો નહીં.
તો બસમાં બેઠ દેજો.
હા
જય રામાપીર,
હા, એમ જય રામા પીર, જય જોધલ પીર.
જય રામાપીર, જય જોધલપીર અને જય માતાજી બહુચરમાં.
હમ હમ
સવાયું રાખજો મારા ભૈલાનું,
હમ
મારા જયજી પરમાર, મારા ભાઈ.
જો ફૈબા આવ્યું નહોતા એકા મારા પપ્પાના શ્રાદ્ધમાં, અત્યારે આયા છે ને પગે લાગે અહીંયા. હમ અને અહીંયા છે ને કિચનમાં જોઈ લો એક વ્યક્તિ ઢાંટણા. સુરેટા, શું ચાલે છે? હમ
પંખો બંધ કરી દો.
કેવું ચાલે છે? શું જ છે મેનુ?
હે
મેનુ તુવેરની દાળ, ખીચા ભાત, રોટલી
બોલો એમ મીઠો
અને રોટલી અને હમણાં શીરો શીરો કે એવું કંઈક
લો, તો એને દાળ આમાં મેકી દીધી રીટાએ. અને
શીરો કે એવું કંઈક બનાવી. ફૈબાને કહી છે બનાવી, પણ ફૈબા તો ના પાડે છે.
હમ
હવે જોઈ બનાવી છે નહીં.
હમ આમાં શું રીટા હે?
ભાત છે.
કીધા.
હા,
જય માતાજી, જય માતાજી, જય રામાપીર, જય રામાપીર, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી, જય રામાપીર માતાજી.
જય માતાજી. આયો. હા. હમ જય અલખ ધણી. હા. હમ આવી ગયો.
તો જો અહીંયા ફૈબા બેઠા છે અને આ ફૈબા લાટકા છે આ બધા એના. હવે આવ્યા, હું આવી એટલે અમારે લાટકા થઈ ગયા કા ફૈબા?
સૌથી નાના.
હા,
સૌથી નાના ફૈબા ને બહુ લાટકા છે ને.
બધાથી નાના.
હા, પપ્પાનું બહુ હતું કા?
હા, એટલે જવું પડે તારે.
હા, એટલે આવ્યા છે.
હા, વરસાદ બહુ હતો ને એ જવાનું નહોતું,
હા
હમ
પછી આજ આવી ગયા સોમવાર હતો.
હા, અને પપ્પાને લાડવાન પ્રસાદી એ ફૈબાન ભાગમાં આવી છે કા?
હા, એક એક લાડવો મારા ભાગનો મારા ભાઈએ રાખ્યો હતો
હા, એક લાડો વધ્યો હતો ને.
હા,
હા, એક વધ્યો હતો.
કે તું જા,
લાડવો પડ્યો જ છે, જા હવે.
તું વરસાદની જઈ નથી.
હા, એટલે લાડવો ખાવા મળ્યો કા?
હા, લાડવો ખાધો, બપોરે જમ્યા,
હા.
શું ખાધું?
રીંગણા બટેકાનું શાક, રોટલી, દાળ ભાત, શેરો બધું બનાવ્યું હતું. હે, તો પીએ સાહેબના ઘરે મોડું હોય
હા, એમ.
હા,
તારે ક્યાં લુગડા ઘરે ત્યાં હા એમ.
અત્યારે અત્યારે શું ખાવું? જમવું શું અત્યારે?
મારા ભાઈ તો ભાઈ જ હતા. તારે
અત્યારે શું જમવાનું?
આ ફૈબા હમણાં તે પપ્પાને યાદ કરીને રોવા માંડ્યા હતા. રોવાનું નહીં ફૈબા.
હમ
ના, મને મારા ભાઈ ના પાડી કે
હમ
હા,
રોતા નહીં, પણ તોય બહુ દુઃખ લાગી જાય.
તો રોવાનું નહીં, એમ ખુશ રહેવાનું.
રોવાની ના જ પાડી હે મને.
હે
સપનામાં આવીને કહી ગયા રોતા નહીં, પણ તોય રોવું આવી જાય,
હે હે
તોય રોવું આવી જાય. એમનો સ્વભાવ જોતો કે આટલા ગુણિયાલના આટલા મારા ભાઈ અને આવા મારા ભાઈ.
અત્યારે એમને સપનું આવ્યું નહીં? સપનું આવ્યું હતું ને કંઈક તમને અત્યારે?
હે ફૈબા, સપનું આવ્યું તમને પપ્પાનું?
હા,
હે, શું કીધું?
ક્યાં ફોટો લઈ જઈશો ને કે હજી મૂકી રાખ્યો હે. મેં કીધું ભાઈ સવારે જવાનું મઢાવા.
હે,
હા
ઓલો ફોટો નથી આપ્યો?
ફોટો અહીંથી આપ્યો છે ને આપણે અહીંયા.
હા હા, ખેડૂત
હા, હજી નથી મેટો.
હે
લઈ જઈ હતી, પણ એવો ટેમ જ નતો આવતો, ત્યાં લેતા આવી.
હમ
હે,
હા, તમારા ફુવા લઈ ગયા ને હારે.
મઢાવ્યો પછી?
હા, એ લઈ જાય છે હારે હારે, હું રોકાણી નહીં, એ સુરનગર મઢાઈને લઈ જાય છે.
હા હા. હે.
પછી અગરબત્તી કરીને પગે તો લાગીશ ને પહેલાને, પહેલો ધ્યાન તો રાખશે ને મારું, બધાયનું બધાયનું ધ્યાન રાખશે.
હમ હમ
હમ.
હમણાં રહ્યા હોત તો સારું હતું, પણ આપણું કાંઈ હાલે નહીં આમાં ભગવાન આગળ.
કઈ નો હાલે. હમ.
તારે અહીંયા ખપસાઈનો અહીંયા થાય એવું ગળા બે રહી તારે.
હારા માણાનું બધે ખપવાય.
હા, હારે માણસને બધી ખપસાય.
હમ.
આવા ભાઈ જેવા ક્યાંય નહીં હોય દુનિયામાં. તારે મને ક્યાં સારું થઈ જાય પેલું તારા ઘરે આવું ક્યાંય તમારે પેલા તારા ઘરે આવું.
હે
સો બનમાં કોઈ ખબર કાઢવા નહીં ક્યાં, પણ મને બોલાવી મારી બોન આવો લાડકી ગયા.
હે હે,
હા, મારી બોન આવો કે બધી બોન એમ કીધું પછી આવજો પછી આવજો, પણ મને એમ કીધું કે તું આય.
તમે આવ્યા હતા પછી કા?
હા, તું આવી ગયા એમ, તું આય.
હમ હમ
હે.
એટલે હું આવી મારા ભાઈને ખબર કાઢવા. ફટાકા બધી વાતો કરતા હતા, મને એમ થયું કે હવે સારું થઈ જાય છે.
હમ.
સારું ન થયું. ભલે ફોટામાં બેઠા પણ એક રક્ષા કરે ને, એટલે ખમૈયા.
હમ.
એટલે.